આ વખતે અમે લોકોએ ઉપરકોટમાં એક Pre Navratri શૂટ જેવું રાખેલું હતું, પર્સનલી અમારા એકેડેમીના જે આર્ટિસ્ટ છે, પ્રો પ્લેયર્સ, એના માટે થઈને. આ એક તો હેરિટેજ પ્લેસ છે, એટલે અમારી ફર્સ્ટ પ્રાયોરિટી હતી કે અમે લોકો ઉપરકોટમાં જ શૂટ કરીએ. અમે ઘણી જગ્યા એક્સપ્લોર કરી, but Uparkot was our first priority. અહીંયા ઇવન એ લોકો એમને મ્યુઝિક્સને સાઉન્ડ્સની પણ ના પાડી હતી, બટ then two અમારી ફર્સ્ટ પ્રાયોરિટી એ હતી કે કોઈ અમને હેરિટેજ, કોઈ નેચરલ લુક મળી રહે, એટલા માટે અમે લોકોએ આ લોકેશન સિલેક્ટ કર્યું, કેમ કે અમે Junagadhના છીએ એટલે આ અમારી સ્પેશિયલ પ્લેસ છે.
કેવી મજા આવી Garba કરવાની?
સુપર મજા આવી. એમ લાગે છે કે કાલે નોરતું નથી, અમારું પહેલું નોરતું આજે જ થઈ ગયું. જો ગરબામાં આપણે રમીએ તો આપણને એમ લાગે કે અર્વાચીન જ રમીએ છીએ, ટુ બી વેરી ફ્રેન્ક. અને અહીંયા રમીએ તો અમને એમ લાગે કે પેલા શેરી Garba એટલે પ્રાચીન Garba જેવો માહોલ લાગ્યો મને. અને ટોટલી એમ લાગે કે જે પહેલાં અમે લોકો ગરબીમાં રહેતા એવા જ વાઇબ્સ અમને આવે છે. ભલે અમે લોકો સોંગ્સ બોલિવૂડ પ્લે કરતા હોય, બટ વાઇબ્સ બહુ નેચરલ છે.
પાવન નોરતા સ્ટાર્ટ થાય છે શૈલપુત્રી બ્રહ્મચારિણીથી. ધારો કે માતાજી નાનપણથી જેમ જેમ મોટી એક દીકરીથી લઈને વૃદ્ધ અવસ્થા સુધી જ્યારે બા બને ત્યાં સુધીની અલગ અલગ નોરતા હોય તો એવું લાગે કે અલગ અલગ સ્વરૂપમાં નવચંડી આપણી સાથે બિરાજે છે. તો કાલથી સાક્ષાત માતાજી Garba આપણી સાથે રમશે અને આનંદપૂર્વક રમશે. આ વર્ષમાં ચાર નવરાત્રિ આવે, પણ આ જે કાલે કાલથી જે નોરતા સ્ટાર્ટ થાય છે એમાં માતાજી રમતા રમતા આવે છે આપણી સાથે. ના, ઉપરકોટ રિનોવેટ થયું પછી અમે ક્યારેય એક્સપ્લોર કરવા આવી રીતે નહોતા આવ્યા. પછી અમે ઘણા ટાઈમથી ડિસાઇડ કર્યું કે હવે ઉપરકોટમાં અમારે શૂટ કરવું છે, આટલું મસ્ત રિનોવેટ થયું છે. પછી અમે જ્યારે એક્સપ્લોર કરવાનું સ્ટાર્ટ કર્યું, જ્યારે જીઆરઓ સાહેબ સાથે વાત કરી અને જ્યારે અમે વિડીયો શૂટ કર્યા તો તો ખબર પડી કે ના, આ તો Junagadhનું એક બહુ મોટું ગૌરવની વાત છે અને એટલું સુંદર બનાવ્યું છે કે જે વાણીથી બોલી ના શકાય. એકવાર તમે આવો તો તમને ખ્યાલ પડે. અહીંયા આપણે Garba સ્ટાર્ટ કરીએ એની પહેલાં માતાજીની આરતી કરીએ અને માતાજીની આરતીથી છેલ્લે ટીટોળા સુધીનો જે એક્સપિરિયન્સ હોય એ ટૂંકમાં એક ખાલી ગુજરાતી જ સમજી શકે છે. અને આજે અહીંયા અમે ઉપરકોટ આવ્યા તો it's like our pre Navratri અને ખૂબ જ મજા આવી અને સ્ટાફ બહુ જ સપોર્ટિંગ છે.
હાલ ફિલહાલ હું હમણાં અમદાવાદ મારા સ્ટડીઝ માટે વયો ગયો હતો, બટ જેવી જ મને ખબર પડી કે આ લોકો એક Pre Navratri ટાઈપ શૂટ કરી રહ્યા છે, એ પણ આપણા અહીંયા Uparkot Fort પાસે જે આખું રિનોવેટ કરી નાખ્યો છે, હું તરત જ અમદાવાદથી મારી કોલેજમાં રજા લઈને તરત જ અહીંયા આવી ગયો, જ્યારે મને ખબર પડી કે આપણું શૂટ જે પ્રી નવરાત્રિનું છે તે અહીંયા થવાનું છે. અને એકચ્યુઅલી સાચું કહું તો અહીંયા સવાર સવારમાં તમે આવો ને શૂટ માટે કે ગમે એમ એક્સપ્લોર કરવા માટે, પણ એક બહુ જ મજા આવે એવું છે. અમે ક્યારના હવે છેલ્લી બે અઢી કલાકથી અહીંયા ગરબાના શૂટ અલગ અલગ જગ્યાએ લઈએ છીએ, અલગ અલગ સ્થળો પર, પણ અમને આમ તમને કહીએ ને કે પેલી નવરાત્રિમાં પેલું બહુ ક્રાઉડેડ હોય ને બધી જે બહુ મોટી મોટી નવરાત્રિ કરતા હોય છે બહુ જ ક્રાઉડ હોય, અહીંયા એના કરતાં એકદમ જ ઓપોઝિટ છે ને બહુ જ મજા આવી. હું તો એમ જ કહીશ કે જો તમારે નોરતાની મજા લેવી હોય ને તો તમે ક્યાંય પણ તમે તમારા હોમ ટાઉનની બહાર હો ને તો તમારે પાછું તમારા હોમ ટાઉન આવીને જ તમને નોરતા રમવાની મજા આવશે, નોરતામાં રમવાની મજા આવશે.
અમદાવાદ કરતાં અમદાવાદમાં કેવું છે, ત્યાં આવી બધી જગ્યા બહુ લાઈક ઓછી છે, ત્યાં બધે તમને ક્રાઉડ જોવા મળી જ જશે. આપણે ઉપરકોટમાં કેવું છે, લાઈક આ બહુ જ એક તો આ મોટી જગ્યા છે અને તમારે ગમે ત્યાં તમે આમ ગમે ત્યાં આમ આડાઅવળા તમારે શૂટ કરવા માટે જવું હશે, એકાદી આમ નેચરલ જગ્યા, લોન કે એવું કંઈક જોતું હશે, તમને ખાલી મળી જશે. અમદાવાદમાં એવું નથી. અહીંયાના કમ્પેરિઝનમાં ત્યાં ક્રાઉડ વધારે હોય છે. અહીંયા શાંતિ હોય, અહીંયા શૂટ કરવાની પણ મજા આવે ને સ્ટાફ પણ એકદમ આપણો આમ સપોર્ટિવ, ઘર જેવી ફિલિંગ આવે.
લોકેશન.
લોકેશન તો તમને કહું તો લાઈક તદ્દન મજા આવી છે, તદ્દન એકદમ ખુલ્લું વાતાવરણ છે, એકદમ ઠંડક છે. અને ઘણા એમ કહે છે કે અહીંયા વરસાદ આવી ગયો એના પછી વધારે ગરમી થઈ, બફારો થઈ ગયો, બટ મને હાલ ફિલહાલ એવું લાગતું નથી. આ ભલે થોડોક પરસેવો જેવું હશે, બટ એ બે અઢી કલાકથી છેલ્લા જે અમે શૂટ કરી રહ્યા છીએ એના લીધે જ છે. બાકી એકદમ વાતાવરણ એકદમ અહીંયાનું મસ્ત છે અમદાવાદ કરતાં.